જેમ આપણે ગોરધનભાઈનો પ્રસંગ સાંભળીએ છીએ અને મયારામ ભટ્ટનો પણ સાંભળીએ છીએ, તો મયારામ ભટ્ટ પોતે એ દુકાન કરીને બેઠા હતા અને દુકાન કરીને બેઠા હતા અને તે વખતના સમયની અંદર કહેવાય છે કે જે કોઈ વસ્તુ લેવા આવે એટલે લખો કોના હાથે, તો કે હસ્તે Swaminarayan, હસ્તે Swaminarayan. અને ત્યારે કોઈ હરિભગતને કે સંતને ખબર પડી કે સ્વામી આ વેપાર કરે છે પણ બધું તમારા નામે નાખે છે. મહારાજને એવું કહ્યું ત્યારે મહારાજ કે એ જાણે છે કે આના કરતા હરતા તો અમે જ છીએ ને. એટલે જો એમ એના અંતરની અંદર પરિપક્વ નિશ્ચય હતો તો જીવનની અંદર કોઈ જાતનો વાંધો આવ્યો નહીં. અને એ પ્રમાણે પણ લોકો પણ સમજતા કે આ ભગત બહુ ચોખ્ખા હૃદયના, ચોખ્ખા દિલના, ચોખ્ખા વ્યવહારુ છે, એટલે આપણે કઈ ગડબડ ગોટાળો કરવો નહીં એવું પણ સમજાતું હશે. એટલે એટલા માટે થઈને આપણે વિચાર એ કરવાનો કે જેને અંતરની અંદર ભગવાનનો નિશ્ચય બેસી ગયો એને બીજું કાંઈ વિચાર રહે નહીં. જેમ આપણે જાણીએ છીએ કે બંદિયાના ડોસાભાઈ પોતે સત્સંગી હતા, નિષ્ઠાવાળા હરિભક્ત હતા અને વેપાર ધંધો પણ એટલો ધગધો ચાલતો હતો. આજુબાજુના ગામડાઓની અંદર જ્યાં જ્યાં પણ શેરડી પાકી હોય, એમાંથી ગોળ તૈયાર થયો હોય, ગોળની ભેલીઓ ગાડા ભરી ભરીને આવતી હોય. અને તે વખતના સમયની અંદર ત્યાં આગળ ધારણ એક, ધારણ બે, ધારણ ત્રણ કરતા કરતા ઝૂકતા હોય અને સવારના પોરમાં આવીને ઉતાવળ કરતા હોય કે અમારું જલ્દી લઈ લો, એટલે અમે ગાડું લઈને છૂટા થઈએ તો કંઈક કામે વળગાય. અને તે વખતના સમયની અંદર એ વખતે બંધિયાના શેઠ પોતે એ પોતે ત્યાં આગળ કાનમાં દાંતણ ભરાવ્યું હોય અને દાંતણ કરવાનો ટાઈમ ન હોય. અને તે વખતના સમયની અંદર આવો વેપાર ધંધો ચાલતો હતો, પણ મહારાજ પોતે ગઢડામાં બિરાજમાન હતા અને કેટલાક વણિક લોકો બંધિયાના ત્યાં આગળ આવેલા અને એમને પૂછ્યું કે માં, અમારા તમે બંધિયાથી આવો છો તો અમારા બંધિયાના શેઠ શું કરે છે? અને ત્યારે એ બધાએ કીધું કે Swaminarayan ભગવાન, અમે તમારી પાસે સાચું કહીએ, અમે તો ગળા ડૂબી વ્યવહારમાં છીએ, પણ તમારા ભગત તો ચોટી સુધી ડૂબી ગયેલા છે. અને ત્યારે તે વખતે મહારાજે જાણી લીધું કે આ ભગતને મારે વિશે કેટલું હેત છે અને કેટલી પ્રીતિ છે. એટલે એના કારણે કરીને એ વખતના સમયની અંદર મહારાજે એક પત્ર લખીને એક ઘોડેસવારને મોકલ્યો કે આ પત્ર મળે એટલે તમે બધું પડતું મૂકીને ગઢડા આવી જજો. અને આ પ્રકારે જ્યારે પત્ર લઈને સવારના પહોરની અંદર ત્યાં આગળ બંધિયા પહોંચે છે અને ત્યારે ડોસાભાઈ પોતે ત્યાં આગળ ધારણ જોખતા હતા અને ભગવાનના પાર્ષદને જોયા એટલે તરત જ તેમની પાસે જઈને કહ્યું, શું મહારાજની આજ્ઞા છે? અને કાગળ આપ્યો અને કાગળમાં લખ્યું હતું કે આ મારો પત્ર મળે એટલે તરત જ તમે બંધિયા એટલે ગઢડા આવી જજો. એટલે બધું જ એમના ગોળના ગાડા અને ગોળની ભેલીઓ અને કોનું લેવડ દેવડ ને એ બધું પડ્યું મૂકી અને નીકળી ગયા. અને નીકળ્યા અને સીધા ગઢડે પહોંચ્યા. બીજે દિવસે ઓલા જે બધા વણિક લોકો આવ્યા હતા એમને કહ્યું કે તમે આમાં અમારી સંત પંક્તિની અંદર બંધિયાના ડોસાભાઈ બેઠા હોય તો ઓળખી શકો ખરા? અરે મહારાજ, અમારા ગામમાં ભેગા રહેતા હોય તો એના મોઢાને જોઈને તો ઓળખી જ જવાય ને એમ. અને તો ઓળખી કાઢો તો તમે સત્સંગી, અને તમને જુઓ એ તો અમારું ભજન કરે છે, અમારી મૂર્તિની વિશે લગાતાર એ પોતે ભજન ભક્તિ કરતા રહ્યા છે. અને ત્યારે તે વખતે સાધુ બનાવીને બહાર દીધેલા. અને ત્યારે જોયું ત્યારે વાણિયાઓએ કહ્યું કે ભાઈ મહારાજ, સત્સંગી તો નહીં થઈ, પણ અમને એટલો તો ગુણ આવ્યો કે અમે બધા તો ગળા સુધી ડૂબેલા હતા, પણ એને ચોટી સુધી ડૂબેલા અમે માનતા હતા, પણ એ બધું અમારા મનની અંદર કહેવાય છે ને કે એ પ્રમાણે મનની દ્વિધાઓ ટળી ગઈ. અને આ પ્રમાણે એટલે એમ સમજીએ તો જો ભગવાનનો પરિપક્વ નિશ્ચય થયો ને પછી ભલે ને વ્યવહાર કરે, વેપાર કરે, ધંધો કરે, પણ એના મનની અંદર બીજો વિચાર ના આવે. જેમ નૈનપુરના દેવજીભાઈને પોતાના જીવનની અંદર પોતાનો એકનો એક દીકરો અને ખેતરમાં કામ કરતા કઈ સર્પદંશ થયો હશે, અને એના કારણે કરીને તે વખતના સમયની અંદર છોકરો ધામમાં ગયો. અને ધામમાં ગયો એટલે ભગવાનનો પરિપક્વ નિશ્ચય થયેલો હતો ને, એટલે દેવજીભાઈએ પોતે એના ધર્મપત્ની કીધું કે શું છે હવે બોલ, શું કરવાનું છે? સંસારની અંદર લોક જગતની જે રીત રસમ હોય એ પ્રમાણે આપણે કરવું છે કે આપણી આધ્યાત્મિક માર્ગની અંદર જે પ્રમાણે રીત હોય એમ કરવું છે? કે આપણે તો એમ જ માનીએ છીએ કે આ છોકરો અત્યારે ભલે સર્પ કરડ્યો અને ધામમાં ગયો, પણ એ તો ભગવાનના ધામમાં જ બેઠો છે. એવી પ્રકારની બંનેની દ્રઢતા હતી. એટલે આપણે કંઈ રડવું નથી, રોકકળ કરવાથી કોઈ દિવસ ક્યારે કોઈ મરી ગયેલું પાછું આવતું નથી, પછી શા માટે આ પ્રમાણે રોકકળ કરવું એમ.
એટલે એના કારણે કરીને તે વખતના સમયની અંદર કહ્યું કે તું એક કામ કર, પંદર દિનના રોટલા મને બનાવી આપ, અને રોટલા લઈ અને હું જઉં ખેતરે, શાંતિથી ત્યાં બેસીને ભગવાનનું ભજન કરીશ. તો શું આપણે એમ સમજવું કે એને પોતાના દીકરા ઉપર વાલ નહોતો, દીકરો પોતાનો હતો એવું નહોતું મનાયું? મનાયું હતું, પણ બધા કરતા શ્રેષ્ઠ એ મનાયું હતું કે પોતાના જીવનની અંદર પોતાનો દીકરો ધામમાં ગયો, એટલે કહેવાય કે સર્પદંશથી મૃત્યુ પામ્યો, એટલે મનાઈ ગયું કે આ જ મારે પરમપદ છે, મને જે ભગવાન Swaminarayan મળ્યા છે એ જ મારું પરમપદ છે. અને એના કારણે કરીને આ પ્રમાણે જીવનની અંદર મારો દીકરો ભગવાનના ધામમાં જ બેઠો છે. અને એનાથી વધારે તો મહત્વની એના દીકરાની માતાને કેટલો જબરજસ્ત ભગવાનનો પરિપક્વ નિશ્ચય હશે. અરે રે, નહીતર તો આમ જોવા જાઓ ને તો મહિલાઓના દિલની અંદર તો એ કોક વાત કરીને પૂછે ને કે કેમ હતું ને કેમ થયું, એટલામાં રડવાનું ચાલુ થઈ જાય. એ બહુ કોમળ હૃદયના હોય એટલે આવું થતું હોય. પણ ત્યાં તો આમ જોઈએ ને કે દેવજી ભગતની હારો હાર ઊભા રહે એટલી જબરજસ્ત ભગવાનની પ્રાપ્તિ થઈનો નિશ્ચયની નિષ્ઠા હતી. અને એટલે જ એમને પોતાને કહ્યું કે તમે જાઓ ઘીનો ઘાડવો લઈને અને ત્યાં ગઢડે જઈને મહારાજને કહેજો કે આ મારો દીકરો ધામમાં ગયો, એ નિમિત્તેની રસોઈ બનાવીને સંતોને જમાડો અને એના આત્માને પરમ શાંતિ થાય. અમને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા કરતા પણ પહેલો એ ભગવાનના ધામને પામી ગયો. એટલે આ પ્રકારે જ્યારે એમના ધર્મપત્ની ઘીનો ગાડવો લઈને ગઢડે પહોંચે છે અને ત્યારે તે વખતના સમયની અંદર મહારાજે ધીરે રહીને પૂછ્યું કે તમે એકલા આવ્યા કે બંને જણા આવ્યા? કે ના, એકલા જ આવ્યા છો. તો સભાની અંદર મહારાજે પૂછ્યું કે ભગત મજામાં છે ને? ત્યારે તે વખતે એમના ધર્મપત્નીએ એવું કહ્યું કે મહારાજ, ભગત મજામાં તો હતા પણ વધારે મજામાં છે. એટલે મહારાજે પ્રશ્ન પૂછ્યો, બધાને ખબર પડે એટલા માટે, કે મજામાં હતા અને વળી વધારે મજામાં છે એટલે શું? તો કે મહારાજ, એકનો એક દીકરો હતો અને એ ભગવાનના ધામને પામ્યો છે. અમે તો બધું એની ઝંઝાવટમાં પડ્યા હતા કે હવે ઉંમરલાયક થયો છે એટલે એને પરણાવવો તો પડશે. એટલે એ દ્રષ્ટિ વડે કરીને અમે એનું ગોત ગોતવાનું ચાલુ કર્યું હતું અને ત્યાં આ પ્રમાણે સર્પદંશ થયો અને મૃત્યુ પામ્યો અને ધામમાં ગયો. એટલે વધારે મજામાં કે ભલું થયું ભાંગી જંજાળ સુખે બચશું શ્રી ગોપાળ. જેમ નરસિંહ મહેતાને પોતાને પ્રત્યક્ષ ભગવાનનો નિશ્ચય થયેલો હતો અને એના કારણે કરીને એના જીવનના એક એક જે કાવ્યો છે એ શબ્દોને પણ આપણે વિચારીએ ને તો પણ આપણને અંતરની અંદર પ્રેરણા આવે એક એક વાક્ય તો એવું પણ નરસિંહ મહેતા બોલ્યા છે કે જ્યાં લગી આત્મતત્વ ચીનો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. એટલે સાધના આપણે ગમે તેટલી કરીએ પણ એ સાધનાની અંદર ભગવાનને પામતા પહેલા આપણે આત્મારૂપ બનવું પડે. એને જો જ્યાં સુધી આત્મચિંતન નથી કર્યું, આત્મતત્વ જાણ્યું નથી, તો ત્યાં સુધી ગમે તેટલી દેહભાવની અંદર સાધના કરીએ તો એ સાધના તો ક્યારે સ્વામી કે શું થઈને ઊભું રહે નક્કી નહીં. એટલે આવા પણ અદ્ભુત વાક્યો એમણે પોતે આપણને કીધા છે, જેને અડસઠ તીર્થ મારા સંતને ચરણે, કોટી ગંગા ને કોટી કાશી રે, એ વાક્ય પણ નરસિંહ મહેતાનું જ છે. હવે આપણે વિચાર કરીએ કે સંતનો કેવો મહિમા નરસિંહ મહેતા પોતે ગાય છે કે અડસઠ તીર્થ, એક બે તીર્થ નહીં, આખા ભારત વર્ષના ઇતિહાસની અંદર એટલા બધા તીર્થો છે કે જે તીર્થોની અંદર આપણે જઈએ અને ત્યાં આગળ જઈને સ્નાન કરીએ એ આપણી શ્રદ્ધાનો વિષય છે અને કરવું પણ જોઈએ. પણ અહીંયા તો એમ કે છે કે જે સંત તમને મળ્યા છે, જે સત્પુરુષ મળ્યા છે, જે ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજ જેવા ગુણાતીત સંતની પ્રાપ્તિ થઈ છે, તો એ કેવા છે? તો કે એના ચરણની અંદર અડસઠ તીર્થ રહ્યા છે. એટલે આવા સંતની જ્યારે પ્રાપ્તિ થઈ ત્યારે મારે હવે બીજું કાંઈ કરવું રહ્યું નથી, બધા જ તીર્થ માત્ર અહીંયા સમાઈ ગયા છે એમ અંતરની અંદર રહ્યા કરે. એટલે આવી રીતે જેને જેને પોતાના જીવનની અંદર આવો પરિપક્વ નિશ્ચય થયો હોય, એ નિશ્ચય વાળો ભગવાનનો ભક્ત છે, એને અંતરમાં એમ જ રહ્યા કે મારે હવે બધું જ મેળવવાનું જે છે ને એ મેં મેળવી લીધું છે. જેમ આપણે જાણીએ પરીક્ષાની અંદર પરીક્ષાર્થી પોતે પરીક્ષા આપવાનો હોય અને એક મહિનાથી એને બાર મહિના સુધી જે ભણાવ્યું હોય એ ભણેલો હોય, બધું રિવિઝન કરી લીધું. પરીક્ષામાં ગમે તે ખૂણેથી ગમે તે પ્રકારનો ગમે તેવો આંટી ઘૂંટીવાળો પ્રશ્ન પૂછશે ને તો પણ એનું મેં રિવિઝન કરી નાખ્યું છે, એટલે પરીક્ષામાં મને કોઈ પણ પ્રકારનો ભય નથી. એમ કરીને એણે જો બરાબર રિવિઝન કરી લીધું હોય તો એ સુખેથી શાંતિથી ચિંતા કર્યા વગર એ પ્રેમથી પરીક્ષાના જે દિવસે જે વિષયના પેપર હોય તે પેપર પોતે આપે અને આપીને આવે ને ત્યારે પણ એના મુખારવિંદ ઉપર પૂર્ણ સંતોષ દેખાતો હોય કે મારે જે કરવાનું હતું મેં કરી લીધું હતું અને કરી લીધું હતું ને જેટલું કર્યું હતું એ બધું જ મને પૂછાયું છે, એ મારું બધું મેં સાચું લખ્યું છે.
તો એને જીવનની અંદર જેમ આનંદ આવે ને એમ આપણને પણ આપણા જીવનની અંદર આનંદ આવવો જોઈએ. ક્યારેક ક્યારેક ભગવાન આપણી ભક્ત તરીકેની પરીક્ષા કરે. જેમ પૂર્વે ભક્તો થઈ ગયા કે જેમ હરિશ્ચંદ્ર રાજાની પરીક્ષા ભગવાને પોતે કરી અને પરીક્ષાની અંદર કેવા કેવા પ્રસંગોની અંદરથી એ પોતે પાર ઉતર્યા. તો આજે વિશ્વની અંદર હરિશ્ચંદ્ર રાજા એ પોતે આ પ્રમાણે કહેવાય કે ભગવાનના એવા ભક્ત બની ગયા. રાજા હોવા છતાં પણ અમરીશ રાજા તો એ પણ ભગવાનના ભક્ત બની ગયા. અને એમને કેવા શુભ વિચારો આવ્યા કે જે દુર્વાસા મુનિ આવ્યા હતા અને એમને સાથે બેસીને પારણું કરવાનું હતું, અને એ જ્યારે આ પ્રમાણે શાપ આપે છે અને ત્યારે તે વખતે ભગવાનનું મૂકેલું સુદર્શન ચક્ર એની રક્ષાની અંદર જોડાઈને જ્યારે પાછળ પાછળ જાય છે ત્યારે બાર મહિને એ દુર્વાસા ઋષિ પાછા અમરીશ રાજાના દરબારની અંદર આવે છે. અને ત્યારે તે વખત કેટલા દિવસ સુધી અમરીશ રાજાનો વિચાર કેવો ચાલતો હતો. અમરીશ રાજા વિચારે છે કે ભલે દુર્વાસા મુનિ ગયા છે, પણ જ્યાં સુધી પાછા ન આવે ત્યાં સુધી અન્ન તો મોઢામાં મૂકવું નથી. અને પાણી પીને બાર મહિના સુધી એ પ્રમાણે રહ્યા અને આવ્યા પછી અહો અનંત ભક્તાનામ એ પ્રમાણે કરીને એમણે પોતે આ પ્રમાણે દુર્વાસા મુનિએ પણ અમરીશ રાજાનો મહિમા સમજ્યા. અને તે વખતના સમયની અંદર ભગવાનનો જે મહિમા છે એ પણ એને સમજાયો. તો આપણે સમજી શકીએ છીએ કે એવી સમજણ જ્યારે એના જીવનની અંદર દ્રઢ હોય તો એને હવે કરવું કાંઈ બાકી રહેતું નથી. એમ આપણને પણ ભગવાનનો નિશ્ચય, નિશ્ચયની વાત એટલે શું, ક્યારે પણ ચલાયમાન ન થાય. ગમે તેવા નાના મોટા ઘરની અંદર, પરિવારની અંદર, કુટુંબની અંદર પ્રશ્નો આવીને ઊભા રહ્યા હોય તો એ પ્રશ્નની અંદર પણ આપણને ક્યારેય મનમાં એમ ન થાય કે મારું આમ કેમ થયું છે, મારું આપણે આટલો આટલો સત્સંગ કરીએ છીએ અને સત્સંગની અંદર આવ્યા પછી આવું થાય એ સારું ના કહેવાય. આપણે લોકો બધા આપણને શું કહેશે, કાંઈ નહીં, જેને જે કહેવું હોય તે ભલે કહેતા હોય. એમ આપણે આપણા જીવનની અંદર પણ ભગવાનનો પરિપક્વ નિશ્ચય થયો છે અને એ નિશ્ચયના કારણે કરીને જીવનની અંદર આપણે એટલું જ માની લેવાનું કે મને જે પ્રાપ્તિ થઈ છે તે મારા માટે બરાબર બધું જ મેળવવાનું છે, બધું મેં મેળવી લીધું છે. અને પછી શું વિચારે છે કે અને જ્યાં પ્રત્યક્ષ ભગવાન રહ્યા છે ત્યાં જ પરમધામ છે.
આપણે બધા જાણીએ છીએ કે આપણે બધા જ અક્ષરધામને વિશે જવા માટે થઈને ભગવાન Swaminarayan ના આશ્રય આવ્યા છીએ અને એ અક્ષરધામનું વર્ણન શ્રીમદ ભગવદ્ ગીતાને વિશે પણ આપણને કૃષ્ણ ભગવાને અર્જુનને સમજાયું. એમાં કહે છે કે ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. આવું જે મારું ધામ છે એ ધામને પામીને કોઈ દિવસ કોઈ ભગવાનનો ભક્ત ક્યારે પાછો પડતો નથી. કારણ કે શું છે કે દેહ ભાવને છોડી દઈને બ્રહ્મ ભાવને પામીને પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ઉપાસના કરી હોય, અંતરની અંદર દ્રઢતા માની લીધી હોય કે આ જ પ્રત્યક્ષ ભગવાન રહ્યા છે, ત્યાં જ મારે ભગવાનનું પરમધામ છે. પછી એને જ્યાં ત્યાં આટા મારવાનું રહેતું નથી કે આ એટલું બાકી રહી ગયું, આટલું બાકી રહી ગયું. ભગવાન અને સંત મળ્યા ને એટલે બધું જ આવી ગયું.